મિત્રો, હું આવી ગયો છું અત્યારે vadhvana lake અને vadhvana lake જે છે ને એ બર્ડ સેન્ચુરી છે. એટલે અહીંયા બધા ફોરેનથી બધા જે બર્ડ્સ હોય છે ને એ માઇગ્રન્ટ થાય છે, ચાઇના, સાઇબેરિયા, યુરોપ અને નોર્થ અમેરિકાથી. તો મિત્રો, મજાની વાત એ છે કે બર્ડ્સને કોઈ વિઝાની જરૂર નથી કે કોઈ પાસપોર્ટની જરૂર નથી કે કોઈ બાઉન્ડ્રી કે બોર્ડરની જરૂર નથી. તો મિત્રો, કેટલી ઘણી સુંદર વાત છે કે ના પાસપોર્ટ જોઈએ, ના વિઝા જોઈએ અને જ્યાં જવાનું મન થાય ને ત્યાં જતું રહેવાય. તો મિત્રો, આ જે તમને મારી પાછળ દેખાઈ રહ્યું છે ને એ vadhvana lake છે, પણ તમને સી જેવું દેખાશે, પણ એકચ્યુઅલમાં આ જે છે ને એ એક લેક છે. Hello guys, welcome back to the channel. કેમ છો તમે બધા? મિત્રો, શિયાળાની શરૂઆત થઈ ચૂકી છે અને અમે અત્યારે જઈ રહ્યા છે vadhvana lake. તમને અમારા થંબનેલ પરથી ખબર પડી ગઈ હશે. તો મિત્રો, vadhvana lake જે છે ને એ માઇગ્રન્ટ બર્ડ જે છે ને એમનું અત્યારે ઘર કહેવાય છે અને ફોરેનથી એટલા બધા માઇગ્રન્ટ બર્ડ આવે છે ને કે એને જોવાની મજા જ કંઈક અલગ છે. તો મિત્રો, અત્યારે ટેમ્પરેચર છે સત્તર ડિગ્રી અને ટાઈમ થયો છે સેવન ટ્વેન્ટી ફાઇવ. તો મિત્રો, મારો આ વિડીયો કન્ટિન્યુ કરજો અને જો મારો આ વિડીયો ગમે ને તો તમારા ગ્રુપની અંદર જરૂરથી શેર કરજો. અને vadhvana lake જઈને હું તમને આગળની અપડેટ આપું છું. vadhvana lake તમારે વડોદરાથી જવું હોય ને તો ડભોઈ બાયપાસથી થઈ ડભોઈ જવાનું છે પહેલાં, અને ડભોઈથી ખાલી બાર કિલોમીટર છે. તો vadhvana lake જઈને આગળ હું તમને આખું લેક તમને બતાવું છું. મિત્રો, એક કલાકના ડ્રાઈવ બાદ અમે vadhvana lake પહોંચી ચૂક્યા છે અને જેવા જ તમે vadhvana lake આવશો ને તો તમને મારી પાછળ આ ત્રણ બોર્ડ દેખાઈ રહ્યા છે, તો એવા બોર્ડ દેખાશે. તો આ બોર્ડની અંદર લખેલું છે કે તમારે ઉપર ઘોંઘાટ કરવો નહીં, કારણ કે પક્ષીઓના લીધે અહીંયા ઘોંઘાટ બહુ કરવો નહીં, પ્લસ કેફી પદાર્થ કોઈ લેવો નહીં, કચરો નાખવો નહીં, જગ્યા ક્લીન રાખવી. બીજું એક બોર્ડ છે, એમાં તમને દેખાઈ રહ્યો છે ટાઈમિંગ લખેલો છે. તો અહીંયા તમારે માઇગ્રન્ટ બર્ડ્સ જોવા હોય ને તો સવારે નવથી ને સાંજના પાંચ સુધીનો ટાઈમિંગ છે.
અને ત્રીજું બોર્ડ છે પાર્કિંગનું છે. તો ફોર વ્હીલરનું પાર્કિંગ, તમારી જો ફોર વ્હીલર હોય ને તો પચાસ રૂપિયા ચાર્જીસ છે અને ટુ વ્હીલર હોય તો ટ્વેન્ટી રૂપીસ છે. અને તમને આ મારી પાછળ જે અહીંયા દેખાઈ રહ્યું છે ને, મોટું વિશાળ પાર્કિંગ છે, પણ આજે આખું પાર્કિંગ ખાલી છે, કારણ કે રૂટીન દિવસ છે અને મોર્નિંગમાં અમે બે જ એકલા છે અહીંયા. તો લગભગ અત્યારે અમે પાર્કિંગ ફી બી આપી નથી, કારણ કે અત્યારે અહીંયા કોઈ છે નહીં. અને મિત્રો, અત્યારે અહીંયા બર્ડ્સના એટલા સુંદર અવાજ આવી રહ્યા છે ને, કેટલી મજા આવી રહી છે ને. તો હું તમને ઉપર જઈને બર્ડ્સ બી બતાવીશ અને ઘણું સુંદર લેક છે, એ લેક પણ હું તમને બતાવીશ. તો મિત્રો, મારો આ વિડીયો આખો જોજો, સ્કીપ ના કરતા અને તમારા ગ્રુપની અંદર જરૂરથી શેર. મિત્રો, હું કોઈ દરિયા કિનારા પર છું એવું લાગે છે ને, પણ હું દરિયા કિનારા પર નહીં, વડોદરાથી ખાલી ને ખાલી પાંત્રીસ કિલોમીટર દૂર આવ્યો છું, vadhvana lake. મિત્રો, આ જે લેક છે ને ત્યાં માઇગ્રન્ટ બર્ડ્સ આવે છે, સાઇબેરિયાથી, ચાઇનાથી, યુરોપથી અને નોર્થ અમેરિકાથી. અને મેજિકની વાત તો એ છે કે એમને કોઈ પાસપોર્ટની જરૂર નથી કે કોઈ વિઝાની જરૂર નથી. તો મિત્રો, મારો આ વિડીયો તમે આખો જોજો, સ્કીપ કરતા નહીં અને તમારા ગ્રુપની અંદર જરૂરથી શેર કરજો. મિત્રો, હું થોડોક આગળ આવી ચૂક્યો છું લેકની બાજુમાં અને હું તમને આ લેક વિશે થોડીક ડિટેલ આપી દઉં કે વડોદરાના જે મહારાજા સયાજીરાવ ગાયકવાડ છે ને, એમને આ લેક કરાવડાવ્યું હતું અને આજુબાજુના પચીસથી ત્રીસ ગામોને સિંચાઈ માટે આ લેકની અંદરથી પાણી મળે છે. અને આ લેકની અંદર પાણી ઓરસંગ નદીમાંથી આવે છે, કેનલ થ્રુ. તો મિત્રો, આ એક માઇગ્રન્ટ બર્ડ માટેનું પણ સ્થાન છે. ખેડૂતો માટે અહીંયાથી પાણી મળે છે. તો બહુ જ સરસ વાત છે કે આ લેક બધી રીતે કામ લાગી રહ્યું છે. અને મિત્રો, આ લેકની અંદર જે પક્ષીઓ આવે છે ને, તો પક્ષીઓ માટે જે એનું દાણ જે બોલે છે ખાવા માટે ફૂડ, એ પણ અહીંયા ગવર્મેન્ટ તરફથી પ્રોવાઈડ કરવામાં આવી રહ્યું છે. તો બહુ જ સરસ વાત છે. અને અત્યારે હવે હું આ જે સાઈડ છે ને, તમને દેખાઈ રહી હશે, ખૂબ જ અહીંયાથી એકદમ સ્ટ્રેટ છે સીધું. તો અમે થોડા આગળ જઈ રહ્યા છે, કારણ કે આ જે પાછળ તમને ગ્રીન ટાવર દેખાયું હતું ને, એવા આગળ ત્રણ ટાવર બીજા બી છે. અને ટાવરની અંદર અલગ અલગ માઇગ્રન્ટ જે પક્ષીઓ છે ને, એ પક્ષીઓના નામ આપેલા છે, એના ફોટા આપેલા છે અને ક્યાંથી આવે છે ને એ પણ લખેલું છે. તો એ બધું જ હું તમને શો કરીશ. અને અત્યારે બહુ જ સરસ ઠંડો પવન આવી રહ્યો છે અને અહીંયા અત્યારે લગભગ નહીવત પબ્લિક છે. તો મને તો આવા પ્લેસ પર આવવાનું બહુ જ ગમે છે. અને તમે જ્યારે બી આવી રીતે આવો ને આવા પ્લેસ પર અને અહીંયા તમે બેસશો ને, કારણ કે અમુક અમુક અંતરે અહીંયા પેલા જે બેસવા માટેના સ્ટેન્ડ હોય, ચેર છે, એ પણ અહીંયા છે. તો તમે આ એટમોસ્ફિયરમાં બેસશો અહીંયા આગળ અને આવી રીતના ઠંડા પવનની સામે જ તમને આ રીતનું લેક જોવા મળશે ને, તો બહુ જ મજા આવશે. અને બીજું કે મિત્રો, પક્ષીઓનો બહુ જ સરસ અવાજ આવી રહ્યો છે. પક્ષીઓ થોડા દૂર છે, થોડા નજીક છે, પણ એનો વોઇસ બહુ સરસ આવી રહ્યો છે. તો પક્ષીઓના જે વોઇસ છે ને, એ પણ એક મેડિટેશન છે. તમે સાંભળશો ને તો તમારું મૂડ એકદમ બહુ સરસ થઈ જશે અને બહુ જ મજા આવશે. તો મિત્રો, જરૂરથી આ પ્લેસ પર તમે આવો. શિયાળાનો ટાઈમ છે, નવેમ્બરથી લઈ ફેબ્રુઆરી સુધી તમને અહીંયા માઇગ્રન્ટ બર્ડ જોવા મળશે અને બહુ તમને મજા આવશે.
જો જો જો, ક્યાં हो गए? લો, જલ્દી લો.
મિત્રો, અહીંયા બર્ડ્સ છે, નજીક છે, પણ જેવા અમે આવીએ છીએ ને તો બર્ડ્સ થોડા દૂર જતા રહે છે. તમને લગભગ આ કેમેરામાં દેખાઈ રહ્યું હશે કે ડક્સ છે, તો લગભગ એ હ્યુમન્સથી થોડાક બીતા હોય એવું લાગી રહ્યું છે. તો મે બી તમે બી જ્યારે અહીંયા આવો અને આવી રીતે નજીક ડક્સ કે બર્ડ્સ કે બધું હોય ને, તો એને પ્રેમથી જુઓ, નિહાળો. અને લગભગ I think એમની જોડે કોઈ એવો એક્સપિરિયન્સ થયો હશે કે આપણે હ્યુમન અહીંયા આવીએ છીએ ને દૂર જતા રહે છે. તો બર્ડ્સને પ્રેમ કરો. અને <clears throat> બીજી વસ્તુ કહી દઉં કે આ બર્ડ્સ જે છે ને એ સાઇબેરિયા, નોર્થ ચાઇના, યુરોપ અને નોર્થ અમેરિકાથી ટ્રાવેલ કરીને આવે છે અને એ એવરી યર આ જગ્યા પર આવે છે. અને ગુજરાતની અંદર આવા જે સેન્ચુરી, જે બર્ડ સેન્ચુરી લેક છે ને, એવા ત્રણ છે ખૂબ મોટા. એમાંનું આ એક ડભોઈનું vadhvana lake છે. બહુ જ સુંદર જગ્યા છે અને ટુરિઝમ પણ અહીંયા બહુ જ સારું છે. સેટરડે સન્ડેના પબ્લિક વધારે હોય છે. રૂટીન દિવસ છે એટલે અહીંયા પબ્લિક બહુ જ ઓછી છે. તો મિત્રો, જરૂરથી આવા પ્લેસ પર નિહાળવા આવો, જેથી કરીને આપણા ગુજરાતનું, આપણા ભારતનું ટુરિઝમ વધે. અને જો કોઈ ફોરેનથી આવતું હોય ને, જેવી રીતે આ માઇગ્રન્ટ બર્ડ્સ છે ને, એવી રીતે અત્યારે ડિસેમ્બરનો મહિનો ચાલી રહ્યો છે, તો ફોરેનથી જે લોકો માઇગ્રન્ટ ઇન્ડિયામાંથી ફોરેન થયા છે, જે લોકો ડિસેમ્બરની અંદર ઇન્ડિયા આવતા હોય છે, તો એવા લોકો જે હોય ને એ જ્યારે આવે ને ત્યારે તમને કહેશે કે કોઈ સારી જગ્યા પર લઈ જાઓ, સારી જગ્યા પર લઈ જાઓ. તો એમને પણ આવી જગ્યા પર લાવો, એમને બી ખબર પડે કે આપણા ભારતની અંદર, ગુજરાતની અંદર આટલા સારા સારા પ્લેસીસ છે. તો એ લોકો બી આવશે ને તો જોશે, એ એમની એક્સપિરિયન્સ શેર કરશે બીજા લોકો જોડે, તો અહીંનું ટુરિઝમ વધશે અને અહીંના જે લોકલ લોકો છે ને એમને પણ રોજીરોટી મળશે. તો એક બહુ સારી વાત છે કે એનઆરઆઈ લોકો જે આવે તો એમને પણ આવા પ્લેસ પર તમે જરૂરથી લઈને આવજો. તમને મારી પાછળ આ બે નાના ટાપુ જેવું દેખાઈ રહ્યું છે ને, ત્યાં અત્યારે માઇગ્રન્ટ બર્ડ્સ બેઠા છે. તમને બી કદાચ દેખાઈ રહ્યું હશે, થોડુંક દૂર લાગશે, પણ પહેલાં બધા માઇગ્રન્ટ બર્ડ અહીંયા જ હતા, પણ જેવા અમે નજીક આવ્યા ને એટલે અમને ઉડી, અમને જોઈ અને ઉડીને ત્યાં જતા રહ્યા. પણ ઘણા સુંદર લાગી રહ્યા છે અને આખું ટોળું છે એ લોકોનું, બહુ જ પક્ષી બેઠા છે અને વોઇસ બી બહુ સરસ આવી રહ્યો છે. અને આ જે પક્ષીઓનો વોઇસ છે ને એક પણ એક મેડિટેશન છે. બહુ જ મજા આવી રહી છે અને સુંદર. તમે જો આવી રીતે અહીંયા બેઠા હોય અને આવો પક્ષીનો અવાજ આવતો હોય ને તો તમને માનસિક શાંતિ બી લાગશે અને ઘણી મજા આવશે. તો એક આ દ્રશ્ય મને બહુ જ સરસ લાગ્યું એટલે મેં તમારી જોડે શેર કર્યું.
Vadhvana lake ઉપર ઓલા બાઇકની સવારી એટલે જન્નતની સવારી. ખૂબ મજા આવી રહી છે, બહુ જ મજા આવી રહી છે. આજે વસ્તી બી ઓછી છે એટલે ખૂબ મજા આવી રહી છે. આખું vadhvana lake બતાવ્યું અને બધા માઇગ્રન્ટ્સ બર્ડ હતા, જેટલા મારાથી કવર થાય બધા મેં તમને બતાવ્યા. પાર્કિંગ બતાવ્યું, પાર્કિંગ ફી બતાવી, એટલે ઓલમોસ્ટ મેં આખો વિલોગ મારો કવર કરી દીધો. અને તમારે જો આ સેમ વિલોગ મારો હિન્દી ભાષાની અંદર જોવો હોય ને તો એક વર્ષ પહેલાં મેં મારા ચેનલની અંદર બનાવ્યો હતો, તો એ પણ તમે જોઈ શકો છો. તો મિત્રો, આ વિડીયો તમને કેવો લાગ્યો અને જો સારો લાગ્યો હોય ને તો જરૂરથી તમારા ગ્રુપની અંદર શેર કરજો. અને બહુ જ ફાઇન જગ્યા છે, બહુ જ સુંદર જગ્યા છે. સેટરડે સન્ડે અને રજાના દિવસે પણ વડોદરાથી થર્ટી ફાઇવ કિલોમીટર્સ છે અને ખૂબ જ સરસ અહીંયા પક્ષીઓ જોવા મળે છે, પક્ષીઓના વોઇસ સાંભળવા મળે છે. તો મિત્રો, જરૂરથી તમે આ પ્લેસ પર આવજો. હું તમને આ જગ્યા માટે રિકમેન્ડેશન કરીશ કે એકવાર જરૂરથી આવજો. તો મિત્રો, મળીએ છીએ મારા નવા વિલોગની અંદર. ત્યાં સુધી જય માતાજી, બાય બાય, ટેક કેર.